એટલે દાણો દરાવવો હોય તો
હવે પાછું આવું.
પારકરથી અહીંયા દરાવા.
દાણો, લોટ, ચોખા બધું લઈ જાય વળી.
એટલે હું આ તો ગામ બધા રેટા.
બધા ગામે કોણ બિચારો માણસ?
કોઈ માણસ જ નતો. એટલે હું માલ સાલ પોર્યો હોય અને પારકરમાંથી દાણા દરાવા બેલે આવતા.
બેલે આવે, આ ગામો ગામના આવે બધા.
બધા ઉંથી.
હવે આ ઘરના હોલ હોલ ભાગી નાખે, આ દેશ આખો ભાગી ગયો.
અઠવાડિયે આવે એકવાર.
એટલે અહીંયાથી આ દાણા બાણા દરાવી જાય.
કોઈ ચોખા લઈ જાય, કોઈ લઈ જાય, પછી કોઈ દૂધ કરીને વળી 15 દી હલવે જાય.
અને ઉંથી મતીરા લેતા આવે.
હા, મતીરા લેતા આવે. અને મતીરા અહીંયા બેઠા, મહિના આવતો તે એના ગધાના આવતા ને કોળીનો કોળી ઘણો રહી ગયો, કોળી મસળવાનો ભાગી ગયો, કોળી તો ઘણું પાર કરવા.
એમ? એટલે ઈ અહીંયા આવે દાણો દરાવે, અહીંયા મતીરા મતીરા લેતા આવે.
મતીરા લેતા આવે, દાણા ત્યાં દરાવતા નહીં રહે.
હા, એ મતીરા મતી અહીંયા ખવડાવે.
દાણા મતીરામાં મતીરામ થાય.
હા, મતીરા ખવડાવે ને દાણો બાણો આવે અહીંયા પછી દરાવી અને હડરો અને ગધેડો હાકી મેલે, વહેલો આવે પારકર.
પછી તો વળી અમારા ગામમાં વાણિયા આવું લઈ લેવાનું.
કેમ?
તો બોરા આવ્યા તો બોરા એ વાણિયા બધા લઈ લે એ કરે.
માલ જથ્થાબંધ.
ઉધરમાંથી.
બરાબર.
એ ગધેડો એ સમજીને લઈ લેવાના, આટલો મારો માલ છે, એનો કોને પૈસા છે, એનો સમજીને વાણિયા.
લઈ લે.
પછી વાણિયા દુકાનમાં પડ્યો હોય.
લ્યો.
બોરા બોરા તો પછી ત્યાં ઉપાડે મતીરા.
એનો ટેમ બસ.
ઓને હટોડ વેપાર થઈ જાય, વહેલો આવે પારકર.
એ પછી બીજા અહીંયા ભૂરા ભગત થઈ ગયા બેસે, એ આવે બીજા લઈ જાય.
પણ બાજુ આજે કોઈને એમ કીધું હોય કે પારકરમાંથી અહીંયા દરાવા આવતા બેલામાં કોઈ માને? હે?
ખાય શું બિચારા.
ખાય હું
અને આગળ તો મને હાલો સેલ વાત હતી.
હા, કાંઈ નહીં. હાલ્યું જાવ.
ભાગી જાવ એડા માથે. એ દીકરીનો આણા ઓસણા તેડવા આવે, કોકના હાથ આવે ને ગાલી ને બધા.
બચ્ચાના. દેવજીભાઈ, કેવો સમય હે?
પણ એની તરી એમ જ બીજી પોતે.
સાચી.
આ હોળ ગામના રણમાં.
ભૂંગા લઈ લો, ભૂંગા.
હોળ ગામના રણમાં હાલો.
હા. એટલે આવું જ આવું સેલ કોને?
આ રહ્યો ને આ વીડિયો અમર રહેશે, માની લ્યો.
તમે કેવી રીતે પારકરમાં ગયા હતા? એ થોડેક અહીંયાથી ગયા હતા ને હું ભી પડી, મજા આવી, સજા આવી?
પણ ભી હું ભાઈ રબાઈને ગયો તેડવા.
હા.
તેડવા ગયો તો આ હાકી જતા. આ નેવર. અહીંથી ગયો, હંધારી પણને ભરીને અહીંથી હાલ્યો.
હા.
હાલ્યો તો પારકવાળા બધા દાદા ભાગ્યા હોય. પેલા ભાગ્યા હતા, હવે ભાગ્યા હતા ને પડ્યા હતા.
હા, કોને?
એવડે બધા ભાગી ગયા હતા.
બરાબર.
આપણા દકાર ઢેકર હતો.
હા.
પછી આપણે એવડે બધા ભાગી ગયા.
બરાબર.
બધા એવડે બધા ભાગી, હું નતો ગયો. અને ખાવા પડ્યા, ખાવા પડ્યો, ખાવા પડ્યો લેર. હું પછી હંધારી ભરીને અહીંયા કાંઈક રબારી એનમાં પડ્યા હતા માટલા બામાં. એ અમારો ડોકરો મારી નાખે તમારો ભાઈ તે ભાંગરા ઓલે પાયા કે એ અમે કે હાલી અમદાવાદ કીધું ના, તમે તો નથી હાલવું બોલ્યો, તમે અમારે આપ્યું હોય. પછી હંધારી ભરીને ભાગ્યો અહીંથી. પછી પેથો તે આવી એવડ મેં આવ્યો તો પેથો અહીંયા હૂતો.
આયન દાડો?
હોવે.
આયન દાડો.
હવે.
પેથો આવીને ડેરી હૂતો પગે લાગીને. એ વળવી મેલી આવ્યો, લોટ લેવા આવ્યો.
આયો તો મેં કીધું પેથા મારે કાદાને તેડે જાવ, કાદો ભાગી જાય છે, કાદાનું હું જોઈએ.
પારકરની વાટે જાવો.
પારકર મારે સારી મુકાઈ આવ્યો. અને સારી હોવાની માણસ અત્યારે મિયા એમ છે. અને સારી માથે ઘર છે. જો હાંગે ભરાણી તો મરી જાય. તો પેથો કઈથી ભાષણમાંથી અમે ઢીલ્યા છીએ.
હા.
એ ગોળે ને ગોળે, ગોળે ને ગોળે.
ગોળે ને એટલે મૂળ જૂનો ગા.
ગારા મગર ઠોક્યા ને ગારા. હા, હા. જૂનો નહીં, 10 દિન, 5 દિન હતો, અહીં ઢળ્યા બધા.
હા, હા.
હોલ એવો ઢળ્યો તમારાથી.
એટલે મને ભૂલો ન પડે.
જ્યાં ઢળાય છે બધા ગોળે ને ગોળે ભૂલો ન પડે.
બરાબર, ગહે ને ગહે મૂર.
હોય, ગાયના.
હા, એટલે આપણે આપણી ભાષામાં ગોળો કે મૂર ગહ.
હોય, અમે ગોળો કી ગોળો કરી. એ પછી અહીંથી વાલા ડોકરાની, વાઘલાની, દાટા વાળું બધું ઢળી પડ્યું છે.
વેલો આવે પારકર.
બધું પારકણ, પારકણ, પછી અમારે રબારી હાલતા રહ્યા તો બે હતા બોરા હે જોઈ આયા.
પેલા જોઈએ આયા છે, રણ ઉતરી.
મજા ભાગવા. વાંચે બધા અહીંયા હતા, પાછળ સરકાર શું તો પારકર હોળ હિન્દુ તગડી મેલ્યું હતું.
બરાબર. તે દી આ ગામ બધા રેઢા પડ્યા તો ઈ વખતની જ વાત છે ને?
હોવે, બધા રેઢા પડ્યા.
હા, બધા ગામ ને ગામ રેઢું, કોઈ માણ આડું જ ન ઉતરે ને.
આલદી મારો દીકરો અહીંયા ખોટા રહ્યા છે.
હા.
આ સુધી કેટલું ઉપાડી આવ્યા.
ઈ તો પછી
આ ડોકરી આવી મારી સેહાની કે એ ડોકરી કેટલું ઉપાડી આવી.
ઈ તો ભાઈ ઉપાડી આવી.
મસલા બધા ભાગી ગયા બિચારા, હા. મારી નાખે. મસલા રણ ઉતરી ગયા.
પણ ઈ પરા ભાગી ગયા.
ઈ પાકિસ્તાન ભાગી ગયા.
હા.
અને આપણે આજના હાલે. હું પછી અહીં થતો પર હમો ડુંગર અહીં થતો પર પરા દીતારો છે, દીતારામાં છે.
હા, આમાં ડુંગર દેખાય રહ્યો ઈ.
એથી આગળ, એથી પરા હાથ ગાવ છે દીતારો.
હા.
એ દીતારો 10 ગાવ છે.
હા.
હું અહીંયા ન પડ્યો, આ હોરનો છે અહીંથી.
અચ્છા.
હવે માતા દેખાડી ને,
હા. હા, વરુડી માતાજી.
એ હોર ગાવની રણ છે. હવે સિંધુડી તળાવથી એ હોર છે.
બરાબર. હા, હા.
અહીંથી પડ્યો તે દિલે સમજ. જો દિયાશો દીતારો છે હમો. એ દીતારે જો જ્યાં તો વસો સાંભળ, આ જોગો નો કઠણ વોટણી વાળા, એ પાછા ઢરે એમ. એ કાંથી રોટા ઘડી ગયા.
અચ્છા, રાતે રાતે જાવ ને?
દી આશા ભરો હું પહોંચ્યો અહીંયા.
બરાબર.
તે રોટા ઘડી ગયા.
હું તો રાતે જવાની ગણતરી ને પારકરમાં માલ લઈને.
એ ના, હું તો એને તેડવા તો છડો. અને એને ઢળી જવાનું બધા.
બરાબર, એને અંદર ઢરવો.
એ બીજા ઢળી જાય, એને ઢળી જવાનું.
બરાબર.
એટલે હું જાય એનું ભજન જોગા કે મામા બેહો. આ વિયરું કઈ નંબર ઢળવું છે?
રણમાં.
રણમાં.
હોવે.
એટલે મેં ઢીલા ઢોલ્યા કીધું, જે વિહમ લઈએ વિયરું કરીએ.
એ તો એમ જ હોય ને પછી.
પછી હાલે જઈએ.
હા, હા.
ચા ઢગલ પાછી ઢળ્યા.
હા. કયા ગામના?
બધા ઢગલ.
હા, હા.
એના 10 આવ્યા. બે મોણાના.
નીલો સારો આવો.
ઈ ઢળ્યા પાછા પાછી તે થોડીક શેટી, ઓતી શેટી ગયા છે, હાથ ભલ્યો. રસો ઢગલો જોડે.
હા, હા.
એલા કિયા બળતો કરો સજા કિયા.
બળતો ન કરતો અહીંયા કાં દે?
ના, ના.
એમ તેથી કાંઈ નથી બીક ને?
એટલે પૂછે ને અમારે બેલી છે.
બરાબર, બરાબર.
જ્યાં થઈ તો શું એ કોઈ ના પૂછે.
બરાબર.
એટલે કિયા બળતો બળતો કરે છે, જો કે અમે બળદોણી વાળા છીએ, બળદોણી વાળા.
હવે.
અમારા ઢગલાને એવડ ભાર્યા.
હા, બરોબર.
ઢગલાને એવડ તમારે 5 વાગે ઢળી ગયો.
હા, પારકર.
રણમાં?
5 વાગે તમારો બાકરે બાકો ઢળી ગયો.
હોવે.
અને અમે હવે ઢળીએ છીએ, મારો બેલી વાં આવે છે.
બરાબર.
એટલે જો કે હું જઈએ ફેરો કીધું, એ બેહો કીધું ના, એટલે મેં કરી હટી હતી.
પછી ખાધું નહીં?
ના, હટી કરી હતી, ખારીમાં ઢળ્યા જો ઓપડ્યો.
હા.
તો 10-12 ઊંટ એના.
હા, ઠઠારો.
ગુવાતી એના બધાની ઢગલાને ગાંઠ બોરી લાધણિયાના ગુવાતી બધા મળવા ગયા ને છોકરો ભેળા થવા ગયા માવતરાના, એ 10-12 ગુવાતી અને એ ઢગલ બધા.
ઠઠારો.
ઠઠારો ને ઊંટ લેતા આવ્યા ને જે તો હું ખારીમાં જ્યાં રમ રમ કર્યા.
હા.
એ ખેતો ડોકરો મારા ડોકીનો મામો થતા.
હોવે.
ખેતો એ એને ભાઈનો ભાઈ કાદાનો કાકા.
હું ના ઓળખું.
ઓહો હો હો, ના ના, મને કે કેમ આયા કીધું, એની મારે સારીમાં લખતો કે વાલો વાત તો કરતો હતો શું વાલો વાત તો મને મારે જ કરી પણ તે મૂક આવ્યો તેથી ઘડી એ બેલે જ રહે.
હા, હા.
મૂક આવ્યો તો એ દખતો તમારું મટી દઉં.
બરાબર, એ અહીંયા કના ઓહળ હશે કાંઈ.
એ કાદો લાગતો ને તો એ સહી.
બરાબર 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 બરાબર.
એ તમારું કામ હું કરી દે.
હા.
પણ તમારે તો ખબર નથી, મારે કાદો કરવાનું બધા બધા આખા સંતમાં રવિથી પીર ડોકરી લારી ગયો છે અને એ પીર બેઠો છે એની ઘરે.
સંત અહીંયાથી સંત મજલ પીર.
પારકરમાં.
હા હા, એટલે
પણ હવે સંતનો મને બધો ઈ દખ થાય કાદા ગાવે.
બર સંતનો અહીંયા.
હવે સારી દખ આવે.
એવું દાગતો.
આવો જ દાગતો. આ પીર જો તો અહીંથી આઈ ફેરો પર્સન.
ભક્તિ ભક્તિ એની એવી. બરાબર.
ડોકરી એની હતી ને.
હા.
એ ડોકરી સેવા કરી, ડોકરો પીર જો અહીંયા.
હા.
એ પરમજી ડોકરાની માં હતી, એ ફેરો ગયો પરમજીનો કાદો. એટલે હું અહીંથી ત્યાં તો હંધારી મેં દીધી એમાં છે ને ખેતો ડોકરો કે સળિયો કીધું ના ના હાલ્યા હતા, એ બેલી ઘણા હતા.
હરઠા માથે.
હા, ખેતો ને વિભોનું ઢગલે વિભો કાંકર હતો, એ બે હઠા માથે બેઠા, બીજા બેલી હાલ્યા ના હાલ્યા.
રણે ચડવું હવે.
જયા જો તો ઓલી હારણીમાં જ્યાંથી 10 ગાઉ છે ત્યાં સામે થોડું પાણી લાવ્યું, ત્યાં એળ વાળે ધોકે કરી એણે.
રણમાં રણમાં.
હા, રણમાં ધોકે કરીને બેઠા અને હમું પાણી ઓલા હુકારાનું પાસે બેઠા. અમે જ્યાં તો સંજય ગયો એ બધા બેઠા ચાલી હવે રણમાં ઢેરવીએ. અમે જાય ત્યાં રામ રામ કરીને બેઠા, લે બહો બહો સા કોઈ ન પીએ, ઢગલ હોલ ન પીએ.
એમ.
વિભો ડોકરો સા પીએ ને પછી અમે ત્યાં ધાન ધરતો નહીં. એ કે ગોળની પોટલી પાડીને કે ચોખાની કોથળી પાડીને કે મગાની કોથળી પાડીને.
ખાવા તો ખપે ને.
ખાવા ખપે હોય કોઈ દેતો કોઈ નહીં.
દે તો ગામમાં જ રેઠા પડ્યા હતા તો પછી.
હા, ગામ રેઠા પડ્યા હતા. કોળો કો આવું કાઢીએ ને રબારીનો દીકો તો આપણને બોલાવે જ નહીં.
કેમ?
એ મતલબ રબારીનો દીકો આપણે હાજર નહીં, કોળી આપણને હાજર હે પછી ભરિયા ખાવાનું બીજું ખાવાનું.
બસ શીપડા બીપડા ખા બચ્ચા.
કોળી આવું કાઢીએ, બાકી રબારો આપણને કંઈ ખાવા નહીં જતા.
અરે કા હડકવા કેમ?
હા, એવું કામ ઈ રબારીને હેતું.
અરે.
આપણે હેતુ હોય તો.
અરે તમારી.
હું તો ભગત અહીંયાથી અહીંયા હું હવે જઈ કે તો એ વિભો ડોકરે કર્યો સા.
હા.
બધાની આદમી તો સા નાખીને તો કોથી ઘણી પડી ખાંડ ભૂલી અને જે સોખા.
થઈ ખીર.
હા, ખીર થઈ લે ભાણી.
હા.
મેં કીધું, મામા, હું નથી પીતો.
હા.
ત્યાં બીજો રબારી ઢગલ છે, એના કંઈક સંબંધ એ ભણે થાય, લે ભાણી.
હા.
એને મોઢે દીધું, મામા તમે ખીર કરી ગઈ.
હા.
રે બરે નહીં મને.
હા, ખાંડ ને બદલે ચોખા પડી ગયા.
હવે આજ મધણી ના નશો ઉતરી ગયો.
હા, લે લે.
સારા પીધું. એ વળી ફેર એને સા કર્યો, બીજું કોઈ પીએ નહીં, સા પાણા પીને પછી કર્યા બોલાવો ભાઈ. બોલાય કર્યા ત્યાં બાર તેર ગયા વળ બે મુવાણાના બીભા ડોકરાનો ને ઉગાનો.
ઉભે રણે.
બીજી ઢગલાની ઢળિયામાં જ્યાં તે પાણી હતું ગાવકું આ દેખાડ્યું.
વસમાં પાણી કેટલે કેટલું, કેવડું કેવડું પાણીમાં ગુડે?
હા, આટલા પણ હવે હાણીમાં આવ્યું છે ને, બધાને ખબર કે પાણીમાં ગારો નથી.
ગાડ હાલી હતી? બરાબર.
એમાં જે ગારો ધોરાઈ જાય.
હમ હમ હમ.
ઠોકી ગાડલું માં.
હા, હરડા.
હરડાન ગાડ ઠોકી.
ઉતારા ગુવાતી.
રણમાં ઢળ્યા ને કરમસીનો ગોવો છે મખી.
ના ઓળખો.
એની ગાડર સરે હરખો ભગવાનનો ખટણો છે, ડાકુ આદમી તો.
ડાકુ.
એનો ગોવાતી હતો. એ ગાડ સીધામાં સારે એનો ગાડ થાક્યો.
એ હા, કેમ થાક્યો છે?
ગાભલી ગાડ ગારા.
આ રણમાં હાલી હાલી. હા, ગાભલી ઈ તો થાકે.
એટલે ગુજ્યો, બીજી ગાડ નહીં જાય.
હા હા.
થોડો થોડો સાપ હતો ને, ગુજ્યો એટલે કે એની માણસે મખીની ગાડ થાકી, મખીની ગાડ થાકી, માલી છે મને જના હે ઢગલોમાં જવા યાર હે બેસે હરખો માલી છે માં સાર તો કે નખો નખો હઠામાં છે.
ગાડના હડ્ડામાં ચડાવો.
હા, હઠામાં સડો પોતાની.
હડ્ડો એટલે ઊંટ.
ખાલી હા ચાની માણસ જેવો બોલ્યા મારા કઠણો ખરો.
હા.
એ તો કે હરખો ઉપાડી જાય છે હું ગાડના. આઈ ભાઈ દેહે ગામમાં જે પાડા જેવું ગાડું હઢામાં ન ચડાવ્યું.
હે?
ખાલી આવે છે.
ઉપાડી હાલી આવ્યો.
ઉપાડી જો અહીં
હરઢો મેલીને ખંભે ઉપાડી.
એક સવાલ કીધું ગધી નહીં ઉપાડી જાય.
એક સવાલ ને લીધે.
એક સવાલ મારે એ મારો નજર નાખ્યો રમણ જતો અહીં ભગવાન.
એક વાત હારું થઈને ગાડ ઉપર હાલ્યો આવ્યો.
ઠેઠ આ 10 ગામમાં પાણીમાં રણ ઉતારીને ઠેઠ લાકડ ખડ્યું અહીં પહોંચાડ્યું દીવ ગયું.
એક જણે આખો ગાડ ઉપાડી એક શબ્દ ને સારું થાય.
હવે એ જે કીધું કીધું મખીની ગાડ થાકી આ તો પોતે.
હા.
મારી શિવના સારા સુધી મલકમાં એનો ગાડ કે થાક્યો ગાડા રોડ કર્યો.
ખાલી આ રોડ કરી.
હા, તો કે હવે લ્યો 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 હટાવવા નાખો.
હા.
ત્યાં તો જો કે તો હટા હું હરખો ઉપાડી જાય છે. આ ત્યાં તો કર્યું કોઈ ગદ્દી આ ઉપાડી.
હા, ઉપાડી તો હું કઈ.
આ છે લાકડ ખડીએ મેલ્યું, લાકડ ખડીએ જાય દી પણ ઉગ્યો, અમે પણ ઉતરીને જ્યાં પાણી મીઠો તળાવ ભરી બીજી ગાડ પાણી માથે મેલી.
હમ.
આ દેરી અહીંયાથી આવી તે દેરી કોલી વેસવા આવતા પછી હે મતીના.
હો હો વેસવાય આ મતીરા.
પારકના સીભડિયા ખાવતો હતો બાપા ભરી વળ્યો.
એવા મીઠા.
મીઠા એ સીભડિયા વેસવા આવે અહીંયા પછી દેરી ઉતાવળે અહીંથી પછી ગામમાં માણસ લેવા આવે.
ક્યાં હું પાકિસ્તાનની વાત કરું પારકરની તમે?
હોય.
હા.
એ માણસ પછી બધે લેવા આવે આ પારકર પારકર પારકર.
હા.
એ માણસ આપણા ગામના પછી મતીરા લેવા આવે એ મતીરા સીભડિયા મીઠાના આખું ગામ. એ દીકરા
મારે શેટા પડ્યા હોય તો સુગંધ મારે.
આમ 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 આ ખોટી આ પાડા પડ્યા એમ પડ્યો.
હા, હા.
માલ હતા ને કોઈ એ આમ ઉડી રહ્યા.
એટલે માણસને તો કોણ ખાય?
હોય કોલી અમે કામ કામ અને બીજું મુસલમાન તો હોલ ભાગી ગયો હતો.
બધું રેઢો રાજ કોને.
હા, ઘર બધા આડા.
હા હા હા.
અહીંયાથી ભગત હું તો બસ અહીંયા એટલે લીધો વિહમો. તે કોલી અહીંયા આવડતો લીધા અમાવાસ્યા નથી ભૂર્યા ભગત જમાડ હું એને ખવડાય કીધું ભાઈ આપણે ભગત આપણે સેવા આ સુધી અમારે નથી તેથી સેવા છૂટ છે ને આખો સર હમણાં આ કારણે પપ્પા કરે આપણા જગ્યામાં ભૂરો ભગત નોખો ભગત અમારે સાત ચાર પેઢી અને આ તો નથી કરતો હોય.
હા.
તેથી સવારે અમાવાસ્યાનો છોકરાને જમાડે છે એ કોલી અહીંયા આવી પડ્યો હતો ભાઈ કોલી કીધા તમે ખાઈ લો.
હા હા.
વેસવાય કોલીને મેં ખોરાવી તો કોલી ઓળખી ગયો, ઓહો આ તો ભૂરા ભગત ના કે ભાઈ આયા.
હા.
એ ગધેડા ભરીને આમ ભાગ્યો બેલામાં ત્યાં લઈ છોડ્યો મગના.
લ્યો.
અમે 20 ગાડી વેચા પડી ગયા મતીરોમાં.
મતીરા. હા ભાઈ મતીરા.
સીબડિયા.
હા.
સીબડિયા.
ઈ સીબડિયા આપણે મતીરા કે.
મારે કે
સીબડિયા કાકડી મૂળ તો આમ તો.
આજ કે વેસવા નથી જવાનું.
હે સીબડા ખાવા.
એ કે ઓળખાણથી મુના એને ઢગલો કર્યો.
એ હા.
એ ખાધા ને પછી ઢગલી રોટા ઘડ્યા ને ખાધા.
એટલે મતીરા એટલે ઉંવાથી અહીંયા વેચવા આવતા?
ઓય કઈ ગધેડા ભરી ભરી 18 ગધેડા ભરી ભરી.
એટલે અહીંયાથી પાર્કરમાં વેચવા જતા કે પાર્કર થી?
એ પાર્કર ના વેચવા ગાંડો છે ને એ વેચવા બેલે બેલે ઘાટા વાળે આ બધે
અહીંયા વેચવા આવે બેલામાં.
પાર્કરમાંથી બેલા મતીરા વેચવા આવે.
મતીરા વેચવા આવે.
સીપડા.
પછી એ દીકરા ગધેડા બાજરીના ફરીને જાય.
ઉંવાથી કાક આ મતીરા લઈ આવે, મતીરા વેચી પાર્કરમાંથી અને બેલામાં ઈ મતીરા વેચે અને એના હાટે લે બાજરે.
છૂટે બીજા પાછી ગધેડામાંથી છૂટી પડે પછી હરખા ગધેડા હાઠા થાય.
ઓહો.
કોલિયાના
મતીરા હાટે બાજરી.
મતીરા હાટે પછી બાજરી જો કોઈ પૈસા જે એનું શું થાય?
હા.
અમે તો હતો જડતો નહીં કે
હું તો બધા હું તો સમજો કે હું તો કોઈ ટોટો હતો ને.
હું તો બધું ભાગી દેતો મને તો કહું ને.
હા રે ઢોરાજ.
હા એ નગરમાં જાય તે જડે છે પણ અહીંયા મતીરા હાટે આવે એ.
હા.
પછી આ સી ભણ્યા બેઠો બીજા તો આપણા બીજ ઘણા રાખ્યા હમણાં જતા.
મીઠા દ્રાક્ષ.
અહીંથી પછી એક ખટલો રબારીની બારડી માંદી હતી એ રબારી નતો આવ્યો આવ્યો અહીં પડી રહ્યો હતો લાકડ ખડીએ.
બરાબર.
પછી એ પાર્કના તે જાતે અહીંથી લોકાઈ કરે ને બધા ભેળા રહેતા.
બચ્ચા હા હા. કેમ કરતા જાતે? કેમ કરતા જાતે રીતે?
ડોકરે માંદી પડી તો ના પછી હાકે નહીં કારણે.
બરાબર.
ડોકરે મહિનો માંદી રહી લોદડીને હતી ને જગમાલ ખટવાનો હતો રવનો.
હા, એ તો હા હા.
ગાઢ મજાને બોહો ગદી દેહણ પછી કોઈ ભાગી દઈ પછી ગાઢ જ્યાં જોયે તો ભણે નથી ગયા આમ સાત આવ્યો બરાબર.
પણ એ વરાખ તો થતા આવે ને પછી
બધા ભાગી ગયા 2 મહિના કોઈ આવે નહીં.
લ્યો રેઢો રાત એટલે હા વગડે વગડા ગામમાં જ કોઈ માણસ નહીં વગડા ની ક્યાં વાત રહી?
એ ગામના રબારી થાય કે અમારે મોં લાગે આપણે મોં તો નાખવું છે ને લુગડો માથે.
હોવે, હોવે.
એટલે હવે જો 3-4 અમે જ્યાં અહીંયા એ ગામના હતા અને ઢગલો તો પછી અહીંયા રહ્યા એમાં. અને અમે એ કીધું મારે જવું છે વાલા કના વાલો વાલો એ મામા સાથે ખેતાનો ભાઈ વાલો એ વાલો ની તદી ધરી ગયા પણ એ પાણ નતો પણ એ તદી મોડેથી ભાગી ગયા.
એ
અને કે રૂપો મારા ગામ કે રૂપો લાગડ ખડી એટલે મેં તો વાલા ડોકરા તો જાઉં તો મને ગોતી ગયા કાદો.
હા હા.
એ ભાઈ.
હા કોણ?
એટલે હું જો અહીંથી લોકાયું કોકરો કરાવ્યો, કોકરો કરાવીને ઉઠ્યો જઈને છોકરો કે બેહો બેહો બેહો, સા પાણી. એટલે ગાડ ચડી હતી. એનો છોકરો આવડો કરી દૂધ લેવા ગયો રામજી. એને એ ગામવાળા બે હતા, એને લોકાઈ કરી કામ જેવો હતો એવું હાલ હતો. હું એ ઘડીક બેઠો, ભાવો ખાંભલ્યો આહાનો ઓલાનો શોભાનો.
હા.
મારી ડોકરી એની ભાણી ખાંભલ્યાની આ હા.
પારકરની વાત કરો ને? બરાબર.
એની ભાણજી તો અહીંયા છબણામાં એની ફૂવી હતી, રોજની પાણ એ પછી આણા વાસણા કરાવી હતી. અહીંયા અમરા ડોકાની ઘરે ડોકરી ફૂવી હતી, ભાવાના અહીંયા બધી રાખે આડો કરાવીને પછી વળી જાય.
આ ધબડાની વાત કરો તમે.
એ અહીંયા આવ્યા ત્યાં અમારી ડોકરી, મારો મોમો આવ્યા, મારો મોમો આવ્યા, થોડી સાયણા એક ખમાડે અમારી ડોકરી.
ઓહો, એટલો ભાવ.
આ તો ભાવ ઢોળ્યો ઢાળી ગયા, હાક શીરા ખોરાવે.
હા.
એટલે મારા મનથી કીધું, મારે તો જ્યાં છોકરો નનકા બે મિલીને જઈ ભગત ભૂરા ભગત ને આવડો હુવાઈ ગયો.
હા, ભૂરો ભગત.
અમારે એને કીધું રાતે અહીંયા હુજો ને મને મહ કે બે જગ્યા બે.
હા હા.
અને હું અહીંથી કીધું ભાવ મુના આ તો અમે મના કરતા તો હવે એના સીમમાં આવ્યો છે, મુના ચાર ખેતર હક પર છે, અહીંયા તેડી જાય કદાચ હાલ છે ને. મેં કીધું ભાવો ક્યાં છે? તો કે ભાવ આવી ઝૂંપડી ભવાની.
હા.
અને આ યાર બધી આ ડોકરી મારનારો બચારો બચ્યો, પણ સા પીતો? કીધું હું સા પીતો, પણ દૂધ પાસે કીધું ના ના.
ભાવ ઘણો.
ભાવો તો એટલે મેં ભાવાનો કોઈ મને હાથ ભેળો કરી ગયા તો રાતો રાત ભાગી જાઉં તેડી મારે આ. એટલે હું અહીંથી ડોકરા રામ રામ, મારા મામા આજે હું તો આંગળી ચાર હામી કરી.
એ તારી કાં કી?
ચાર આંગળી હામી કરી, રામ રામ, ઊભા થાવો.
હા.
મારે જવું છે હક પર કાદાકના.
હા.
અને તમારે તેડી જવા હટ મને હક પર પહોંચાડો. હક પર તો બે ગાવ ખરું, પણ આ પાસે ન ચડે ને.
હા હા હા.
મારો દીકરો મારો ન ઉઠ્યો.
ચાર આંગળી હામી કરાઈ હો.
આંગળી.
આમ ચાર આંગળી હામી કરે, આમ આમ કરે ને કેમ છો, આવો હક દક ચા ઓસીતાના ચાથી ઈ.
રબારી કરો છે તે રબારી હેડ ઉતારી મેલી બેઠી બિચારી, રબારી તો ઓળખે નહીં. ઓળી કરાય.
વાંધો નહીં.
અને
ગાય ઓછી આવાજ.
મારા દીકરો ઊભો નથી. આ વાલો ડૂબો આ જાય રહ્યા આ પાછા.
એટલે કહેવાનો મતલબ જાઓ તમે અહીંયા ન રહો.
આ વાલો ડૂબો આ જાય રહ્યા, કાદા જાય છે, કાદા હોટ ફેરી છે.
આપડી જાઓ તમે.
હવે એ પર અમારો ગાતરો છે ને, ગાતરો બેસે છે બીજો.
ગાત્રો એટલે ઈ શું કે પાર કરવા?
વોકરો મોટો પડતો.
અરે એને ગાત્રો કે.
એ નામ ગાતરો, મેં આ લીમડીઓ કી એમ એનું નામ ગાતરો.
બરાબર બરાબર.
ઝાડ સપાટ બોરો.
હા હા.
એ આ ગાતરામાં હોટ છે કાદાની અને આ જાય છે અહીંયા હવારે હક પર જાય છે ને ખેતર રણી છે.
એને આદર ન દીધો.
પૂછ્યો ને.
અરે
એ મહેરબાની કરો ને, હાલો તો ના હું તો ભાઈ આ રબાઈ નોરાય ના જો.
હા.
કીધું જાઉં અને મારા મન પહોંચ્યો. આમ બધા જતાની માણસ તો ઊ ઝૂંપડું દેખાડ્યું તો એ ઝૂંપડું ખાલી, ઊ ઝૂંપડું ખાલી ને અહીંથી ખાઈને એની મારો મતીના ખાધા અને પછી રોટલા ખાધા, તરસ લાગી ઠીકા ઠીક.
અરે.
અને આ મહિનો ભાદરવાનો.
હા હા. હું મર્યા આવરા.
ઓહો હો. હા, ઉ ઝૂંપડે છે, ઉ ઝૂંપડે, એ ઝૂંપડું ખાલી, ઉ ઝૂંપડું, ઉ ઝૂંપડું મારે આ ખેતરામાં ભંગા ઠામ ઠામ.
પણ.
બધા ખાલી.
માણસ જ નહીં કોઈ.
એની કરી પછી ખાડીઓ પર આવ્યો ખાંભલા રહેતા આગળ.
હા.
એ અહીંયા આવતું રહેશે. આજે તો હાણ આગે ને આવતા ત્યાં મન્નારો હોમો મોટી ભીંચ હતી ખંડેરથી ભીંચ માથે બેઠો.
ભીંચ માથે બેઠો?
હા, ઊંચો. અને હાંઠના પર હાંઠ ઓળખ્યો.
હા. તમે ઓળખી ગયા?
મેં કીધું હાંઠ તો દૂધારી છે. હા, હવે એની મારે બોલ જા લાંબો વાયુ નહીં પોતો. હવે દૂધ આ કાં જાઉં?
હા, જો દૂધ બૂધ પીયો, પાણી બાણી પીયો.
આશરો તો કોને?
હા.
બે નીકળ્યો માથે.
હવે હવે રાતનો.
તરસે તરસ લાગી ફારી. ત્યાં હાંઠ દેખી ગયો, જ્યાં તો હું હાંઠ આમ ફરોયો, ત્યાંથી થોડો ભીંચ માથે દેખી ગયો.
હે બચ્ચા.
આ મનારો હોમો. એ મારો કાકો આવે છે, મારો કાકો આવે છે, કે થોડી હોમો આવ્યો.
હા હા, પોતાનો તો ખરો ને.
હા, પછી એ દોડીને આવ્યો, ભીંચ પાસે બેઠો. એ બેટા તરસે મારો તો આ પાણી ભર્યું છે તો ને.
હા હા હા.
પાણી ભરીએ બેઠા પીધા. કીધું ચા તો કે લોકો નહીં રમો બે જ્યાં ઘરે અને અહીંયા એનો પરમેશ્વર બેઠા હતા દિવસે મારે જોક હવે રોકાઈ ગયો ન રોકાણ.
હવે ભાવે ભક્તિ છે અહીંયા તો નકા કે હેરાન થઈને આવે, ચાર આંગળી હામી કરી હતી એને નક્કી કરી લીધું.
રોકાણા જામોમાં નાગા હતો અને આઈને ફૂઈનો દીકરો હતો. ફૂઈનો દીકરો નતો પણ ફૂઈ ખોરે દીકરો હતો.
હા, એ તો એનો
પછી એને બધું માએ હોપળ હતી. પછી એનો વાંઠિયો જમાનો વાંઠિયો મારી ઘરે પડ્યું. અને વાંઠિયો ને પોતે જમો અહીંયા.
પછી રાજવાહો કર્યો.
જામણ દૂધ આયા હાથે ખીર નથી ખાધી, જમાનો ધૂણાયો ખૂબ.
હે, કેટલા જણા થાય?
અમે દૂધ
ચાર પાંચ જણા.
બે જમાના છોકરા હતા, ત્રણ જમાના છોકરા. એ ભોપાઈ કરી.
હા, જેના દૂધ ને ખીર
હા, હાજાનું દૂધ એવડે અહીંયા વાંચે ખરી ને એવડે બધું ઘણું હતું.
વગડામાં. હા.
ખાવા પછી દૂધ બરું એ ખીર કરીને ભોપાઈ કરીને દૂધાનો હઠો ની મળશે તે ઊંઠના વાલા નહીં થાય નહીં ત્યાં દેણકો દૂધાનો ભાગી ગયો. દૂધાને કાશ એની મળશે બાકડો છોકરા ખોઈ આવે.
કરમ કાશ.
ખાધારું નથી હે નહીં માના છો ક્યાં છે બેનો ક્યાં હમલા ને કે બેનો પણ હુમો કે બેનો ક્યાં જાય છે એ ઊંઠના વાલો ઉપર જતા બેનો લાઈટ થઈ ગયો.
લ્યો.
બે કરોડ ડોલ મારી લઈ જશો લઈ જશો રહું રાખી દૂધ.
ઈ તેથી આ બારોટીનો લઈ જવાનો સારો કેવો?
એટલે પરદેશ ના ઓલે હું પરદેશ હતી ને.
હા હા.
એટલે કે લઈ જા કોઈક મછલા.
હા, હા.
લઈ જા બેડો પાછા ગયો. હે જામો કે શું ધરતીના છે જેવું કાઢું જામો કેવો બેઠી શાંતિ કરી દયો થઈ જાવ.
હા હા હા, સાનો રહે.
સાનો રે. હા, મારો હટો લઈ ગયા ભાઈ, લઈ ગયા મારા દીકરા બાખા હારવાળા, બાખા હારનો સો જબરા.
હે.
એ બાખા હારનો દીકરો તારા શું બાખા પણ મારા શું સંતમાં જોતો તો જામો કે લઈ આવી ગયો.
ઓ તોય પણ હવે પેટ બળતરા.
દૂધ તો બોય બોય બાકડો કો છોકરા ખાઈ આવે ખાધા નથી.
અરે હા.
આના છોડું બાકડો ગોટી આવો દૂધો.
અને આ તો અરઠો બેણો.
આ તો બેણો.
અરે.
એ વરિયા પર પીલો કે બેહાર્યો અમારે હું દૂધ બે હાલ્યા અહીંથી પછરા પછરા દૂધ અહીં ફરતો. હું એ જાય તો એ નદી હે મોટો મોટો ગીમ બેઠા છે.
ગેહું બેઠા.
એવડ બેઠા.
હા.
મોદી બેઠા છે ને.
ગેહું ટાઢી હોય ને.
એવડ પછરે અડ્યો.
હા.
મોટો ફેર બોકરો લાવી બોકરા ગીમ બેઠા કાદાના ને અમારા ગામના આગળ રૂપાના બધા અમારા ગામના. એ બેઠા ને એ વાડીઓ ટાટા વાડી જ પડે છે. વાડી કે મારે કાકો આવેલા, મારે કાકો આવેલા, મારે કાકો આવેલા. અહીંયા યાર ઘડી ગઈ બેઠા ને પછી એ બધા પછરો લઈને રોકે છે.
હા હા.
એ રોટલા પાણી કર્યા. કાદાની કે હું તેડો આવ્યો છે, વાલો ડોકો મારા ડોકીનો મામો છે, વાલો ડોકો સારી જોઈ દે તો. વાલો કે રબાઈનો ઘરે સારી માથે છે ને સારી કે હું જોઈએ સારી અંદર છે ઉકાર્યો.
હું કાર્ય રોગ?
હા, અહીંયામાં કોઈ.
હા.
બિચારો કાદો કે મારે તો આ ખેતર લણવા જવું છે.
હા.
તો વાલો કે અમે જઈએ છીએ હાક પર, અને હું એનો દીકરો મોટો હતો, ઉનાળા મરી જતો. તો કે મામા ગયો અમે લણશે ને મહેરબાની કરીને કાદા તું જાય. બિચારો કાદો ત્યાં લડી.
તમે કેવા કામથી જલતા?
હા, એને તેડવા કોઈ સારી દાગવી અમારે.
બરાબર.
અમારી અમુક કરીએ એ લઈ પાર કરવા રાજા.
બરાબર, તે પાર કરવા તેડી જલ.
એ હું મારો એને તેડવા આવ્યો, પાર કરવા અહીંયા દખ દઈ ગયા મને એ સારી માતી હતી.
હા હા.
અહીંયા વડોની બેઠા.
બરાબર.
એટલે વડોની નાવડામાં લાગ્યું, વડોની અમે સીમાડ્યા, મારામાં આવ્યું.
તમે આ દાગ્યા વાળાને તેડવા ચાલો.
હવે કાદાને તેડવા ગયો.
બરાબર.
એટલે સારી ખીલ્યો નહીં.
હમ હમ
એટલે સાંઠ વળી જાણી. એટલે કાદો તો ત્યાં સવારે કે તો જાઓ, અમે આવ્યા છીએ. આયા તો ઓલે પા લાકડ ખડી આવ્યા છે દૂધાની, હા, ને એ બધું પાણી પીએ રહ્યું. બપોરે હું ઓલા નહીં રહ્યા. એટલે વળી અહીંયા બેઠા ને વળી દૂધ એને ચા પાણી કર્યા, મને રોટલા ખવડાયા. દૂધ હાઠો લઈ જાઓ, દૂધાનો હાઠો.
બરાબર, હટ પુગાય.
હટ પુગાય.
હમ હમ.
દીધા દીધો હાઠો. એટલે નહીં બધા હે મતીના બધા મજા હજે મતીના ભરવા આમ છે, આમ આવે ને.
<laughs> ઠે સડે એટલે મતીરા દેવા ભાઈ. હે, ઠે સડે એટલે મતીરા.
હવે ભરતા ભરતા પછી થઈ ગઈ અહીંયા આવ્યા.
બેલે.
બે આયા જ્યાં તો એની માણસો વડોણી બધા કે મારામાં મજા આવી, કે મારામાં મજા આવી.
હવે બચ્ચા આ એમ કે હવે દાગી નાખી સારો.
બધા તે કે તો બોલતો ભણ્યા કરનો તે દી ગુના હું જોયું તો પછી હણવારી સારી દાગી.
હા.
અને દસ કાલે મટાડ્યું. આ એ મેં પાર કરવાનું જોયું કે મારું મોહારે પાર કરવા, મારે આઈ પાર કરના હતા.